હેલો ગાઈસ, જય માતાજી. હું છું તમારો અનિલ પરમાર અને આજે વિડીયો બનાવવાનો છે બ્લોગ, તો જોજે એન્ડ સુધી, તમને બહુ મજા આવશે. સારા સારા કન્ટેન્ટ મિત્રો વિડીયો બનાવું છું હું અને મારું વિડીયો બનાવવાનો મકસદ એક જ છે કે હું કંઈ પણ કરી આગળ જઈ શકું અને સક્સેસ થઉં અને મારી મહેનતથી હું આગળ જાઉં અને માતા ભગવાનની દયાથી એકદાર જરૂર સફળ થઈ જાઉં. કંઈ પણ કરીને હું સક્સેસ થાઉં અને તમે સપોર્ટ કરો મિત્રો. જિંદગીમાં કંઈક બનવું હોય તો મિત્રો તમે પણ બની શકો છો, એટલે તમે પણ મારા જે વિડીયો ઉતારતા હોય તો જરૂરથી ઉતારજો અને તમને બ્લોગ વિડીયો તમને બધું સમજાવવાનું છું. એમ કોઈ પણ કામ, કોઈ પણ ધંધો, એવું લાગે કે આ કામ કરવાથી મારી જિંદગી આખી બદલાઈ જશે તો જરૂરથી તમે કરજો મિત્રો, બરાબર? મહેનત કરવાથી મિત્રો ખરાબમાંથી ખરાબ સમય હોય ને એ પણ બદલાઈ જાય છે, તમે જરૂરથી કરજો મિત્રો. જિંદગીના મેં એટલી મહેનત કરો, એટલી મહેનત કરો કે ગરીબ પરિસ્થિતિમાં મિત્રો આપણે પૈસાવાળા બની શકીએ મિત્રો, એટલી મહેનત કરો. કોઈ પણ કામ, કોઈ પણ ધંધો, એવું ના વિચારો કે મારાથી કંઈ નહીં થાય. તમે દિલથી સ્ટાર્ટ કરો મિત્રો, જરૂરથી તમારી થશે. તમે કોઈ પણ કામ, કોઈ પણ ધંધો એવું ના વિચારતા કે મારાથી નહીં થાય, એ મહેનત કરો મિત્રો, જરૂરથી તમારો આજ નહીં તો કાલે સમય જરૂરથી તમારો બદલાઈ જશે. ખરાબમાંથી ખરાબ સમય આપણે મહેનત કરીને બદલી શકીએ છીએ મિત્રો. તો મારી વિડીયો જોઈને કંઈ પણ શીખ મળી હોય તો તમે જરૂરથી બનજો. તમે ચેનલની મેં નવા હોય મિત્રો તો મને ફોલો જરૂરથી મિત્રો તમે કરી દેજો, કેમ કે હું આવા વિડીયો બનાવતો રહીશ. હવે હવે વિડીયો આપણે બ્લોગે બનાવીએ છીએ મિત્રો અને આવા પણ વિડીયો બનાવીએ છીએ, તો તમે બનાવી રહેજો એન્ડ સુધી. ચલો મળીએ બીજી વિડીયો. જય માતાજી.